આદિવાસી સમાજના જાતિના દાખલાના પ્રશ્નને લઈને પાલનપુરથી ગાંધીનગર સુધી નીકળેલી પદયાત્રામાં મધરાતે હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ આજે ફરી ગરમાવો જોવા મળ્યો છે. દાંતાના કોંગી ધારાસભ્ય કાંતિ ખરાડીની આગેવાનીમાં નીકળેલી આ યાત્રાને મંજૂરીને હોવાનું કહી પાલનપુર પોલીસે મધરાતે કાંતિ ખરાડી સહિત પચાસ જેટલા આદિવાસી આગેવાનોની ટીંગાટોળી કરી અટકાયત કરી હતી. જોકે વહેલી સવારે તેમને મુક્ત કરવામાં આવતા પદયાત્રા ફરી સિદ્ધપુર પહોંચી હતી, જ્યાં સિદ્ધપુર પોલીસે મંજૂરી વગર એક ડગલું પણ આગળ નહીં વધવા દઉં તેમ કહી કાકોશી ચાર રસ્તા પાસે યાત્રાને અટકાવી દેતા મામલો બીચક્યો હતો. હાલમાં આદિવાસી આગેવાનો અને કોંગ્રેસના નેતાઓ ફરીથી કાણોદર જઈને ધરણા પર બેસી ગયા છે. આદિવાસી સમાજની આ લડત તેમના બંધારણીય હક અને આવનારી પેઢીના ભવિષ્ય માટે હોવાનું ધારાસભ્ય કાંતિ ખરાડીએ જણાવ્યું છે. તેમણે સરકાર પર આક્ષેપ કર્યો હતો કે જાતિના દાખલા માટે ઓગણીસો પચાસના પુરાવા માંગવા એ અન્યાય છે, કારણ કે આવા પુરાવા સરકાર હસ્તક હોય છે. કાંતિ ખરાડીએ પોલીસ દ્વારા કરવામાં આવતા માનસિક અત્યાચાર અને અટકાયત સામે રોષ ઠાલવતા ચીમકી ઉચ્ચારી છે કે ભલે અમારે ભૂખ્યા તરસા રહેવું પડે કે મરવું પડે, પણ જ્યાં સુધી દાખલા નહીં મળે ત્યાં સુધી લડત ચાલુ રહેશે. આ પદયાત્રાને સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે પણ ટેકો જાહેર કર્યો છે. ચંદનજીએ ભાજપ સરકાર અને પોલીસ પર દબંગગીરીનો આરોપ લગાવતા કહ્યું કે પોલીસ ગમે તેટલી રોકટોક કરે તો પણ તેઓ આદિવાસીઓના હક માટે આ યાત્રા ગાંધીનગર સુધી ચોક્કસ લઈ જશે. સમગ્ર વિવાદમાં પોલીસ તંત્રનું કહેવું છે કે પદયાત્રા માટે કોઈ પૂર્વ મંજૂરી લેવામાં આવી ન હોવાથી કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે અટકાયત કરવામાં આવી હતી. બીજી તરફ કાંતિ ખરાડીએ હર્ષ સંઘવીને પડકાર ફેંકતા જણાવ્યું છે કે સરકાર માત્ર તાનાશાહી કરીને આદિવાસીઓને ગાંધીનગર પહોંચતા રોકવા માંગે છે. વહીવટીતંત્ર અને રાજ્ય સરકાર વચ્ચે આ પ્રશ્ન અટવાયેલો હોવાથી આદિવાસી આગેવાનોએ સ્પષ્ટ કર્યું છે કે જો તેમને અહીં જ દાખલા આપી દેવામાં આવે તો તેઓ રવાના થઈ જશે, અન્યથા તેઓ કોઈ પણ ભોગે ગાંધીનગર પહોંચશે. હાલ કાણોદરમાં ચાલતા ધરણાને પગલે વાતાવરણ તંગ છે અને પોલીસ પરવાનગી નહીં આપે ત્યાં સુધી આંદોલનકારીઓએ ત્યાંથી ન ખસવાનો મક્કમ નિર્ધાર વ્યક્ત કર્યો છે.